જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? તો આપણે આવ્યા છીએ હાલ બગદાણા. બગદાણા મંદિરના દર્શન કરાવશું તમને. આ છે બગદાણા નવું મંદિર, તમે જોઈ શકો છો. આ છે આપણું નવું બગદાણા. આ છે નવું બગદાણા મંદિર, તમે જોઈ શકો છો. આપણે બહાર જઈને તમને બતાવશું નવું મંદિર. આ છે ઉપરનું મંદિર. ઓ, આ નીચે આટલું ઊંડું છે. આટલું ઊંડું છે. જય માતાજી, જય બાપા સીતારામ. તો બધાને.